ક્ષત્રિય સમાજની ચાલી રહેલ લડત સૌરાષ્ટ્ર અને રાજકોટમાં સંમેલન બાદ હવે આ લડત દક્ષિણ ગુજરાતમાં પણ શરૂ થઈ છે. આવનાર દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં સ્વાભિમાન સંમેલન યોજાય એ હેતુ સાથે આજે સુરત જિલ્લાના બારડોલી ખાતે મહત્વની બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં દક્ષિણ ગુજરાત ક્ષત્રિય સમાજના 12થી વધુ મંડળના હોદ્દેદારો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પુરુષોત્તમભાઈ રૂપાલાથી શરૂ થયેલો વિવાદ હવે ક્યાંક ને ક્યાંક લોકસભાની ચૂંટણી પહેલા ભાજપ માટે દુખાવા સમાન બની ગયો છે. પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાને મામલે રાજ્યભરના ક્ષત્રિય સમાજમાં ભારે રોષ હતો, છતાં પણ રૂપાલાની ઉમેદવારી યથાવત રાખતા ક્ષત્રિય સમાજે હવે પુરુષોત્તમ રૂપાલા સહિત ભાજપ સામે પણ ખુલ્લો મોરચો માંડી દીધો છે. ગત દિવસોમાં રાજ્યના વિવિધ ઝોનમાં ક્ષત્રિય સમાજના સંમેલન થયા હતા. આ સંમેલન વિવિધ ઝોન પસાર કરીને દક્ષિણ ગુજરાતમાં પણ આ લડત પહોંચી છે અને આ લડતના ભાગરૂપે સુરત જિલ્લાના બારડોલી રાજપૂત સમાજ ભવન ખાતે ક્ષત્રિય સમાજની એક મહત્વની બેઠક યોજાઈ હતી. દક્ષિણ ગુજરાતની પણ બેઠકો ઉપર ક્ષત્રિય સમાજ અલગ અલગ રણનીતિથી ભાજપની વિરોધમાં કામ કરશે, જેના ભાગરૂપે આવનાર દિવસોની અંદર દક્ષિણ ગુજરાત ક્ષત્રિય સમાજ સ્વાભિમાન સંમેલન બેનર હેઠળ સુરત જિલ્લા બારડોલી ખાતે મોટું સંમેલનનું આયોજન થશે. એ આયોજનના ભાગરૂપે આજે બારડોલી ખાતે દક્ષિણ ગુજરાત ક્ષત્રિય સમાજના 12 જેટલા મંડળના મુખ્ય હોદ્દેદારો, સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આવનાર દિવસોમાં આ સંમેલન અંગે વહીવટી મંજૂરી મેળવીને તારીખ અને સમય પણ ક્ષત્રિય સમાજ દ્વારા જાહેર કરવામાં આવનાર છે. દક્ષિણ ગુજરાતમાં યોજાનાર સંમેલનને લઈને રાજ્ય રાજપૂત સંકલન સમિતિના દક્ષિણ ગુજરાતના સભ્ય મદનસિંહ અટોદરિયા તેમજ કચ્છ કાઠિયાવાડ રાજપૂત સમાજના પ્રદ્યુમનસિંહ જાડેજાએ સંમેલનની રૂપરેખા તેમજ સંમેલનના યોગ્ય આયોજનને લઈને માર્ગદર્શન આપ્યું હતું.
જય માતાજી. હું અમિતસિંહ ચાવડા, ટ્રસ્ટી, બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ. જે પ્રમાણે અમારી ગુજરાત રાજ્ય રાજપૂત સંકલન સમિતિ દ્વારા જે પ્રમાણે હવે લડતની શરૂઆત કરવામાં આવી છે, જેના ભાગરૂપે ગત દિવસોમાં પણ રાજ્યના વિવિધ ઝોનની અંદર ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન યોજાયા હતા, જેના ભાગરૂપે દક્ષિણ ગુજરાતમાં પણ આવનારા દિવસોમાં એક મોટું સ્વાભિમાન સંમેલન યોજાય, દક્ષિણ ગુજરાત ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન એ બેનર હેઠળ મોટું આયોજન અમે કરવા જઈ રહ્યા છે. જેના આયોજનના ભાગરૂપે આજે સુરત જિલ્લાના બારડોલી ખાતે બારડોલી રાજપૂત સમાજ ભવન ખાતે એક બેઠકનું આયોજન કરાયું હતું. દક્ષિણ ગુજરાતના વિવિધ ક્ષત્રિય સમાજના જે 12 જેટલા મંડળો છે, એ મંડળના આગેવાનો તેમજ સમાજના અન્ય આગેવાનો સાથે એક અમે અહીંયા બેઠક કરી હતી અને કયા પ્રકારનું સંમેલન કરી શકાય અને કયા પ્રકારનું આયોજન કરવામાં આવે, એ આયોજનના ભાગરૂપે જ આ એક બેઠક હતી. આવનારા દિવસોમાં સ્થળ, સમય અને તારીખ નક્કી કરીશું અને વહીવટી મંજૂરી સંમેલનને મળી જાય ત્યાર પછી અમે કાર્યક્રમને અંતિમ ઓપ પણ આપીશું. એટલે ખાસ કરીને દક્ષિણ ગુજરાતનું એક મોટું ક્ષત્રિય સંમેલન અહીંયા યોજાય એના માટે જ એક અમારી એક આજે અગત્યની બેઠકનું આયોજન બારડોલી મુકામે કરવામાં આવ્યું હતું.